તો મિત્રો સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને મારા મમ્મીને આજે છે ને એવી વસ્તુ દેખાડવાનો હોવ કે મારા મમ્મી આમ મનમાં જે વિચારતા હશે ને એ વસ્તુ હે ને હું એને સામેથી ડાયરેક્ટ કહી દે. મમ્મી તને મહિનામાં આવે હજી કે તું જે મનમાં વિચારીને હું તને વિચારવાનું કહી, તું જે મનમાં વિચારીને એ વસ્તુ હું તને ડાયરેક્ટ કહી દે.
એટલે શું છે, ગેમ છે કે
હા, આખી એક ગેમ છે મિત્રો. અત્યારે એ માઇન્ડ રીડિંગ આપણે કહેવાય, તમને ખબર જ હશે કે માઇન્ડ રીડિંગ. તો એ માઇન્ડ રીડિંગ અત્યારે હું ખુદ ડાયરેક્ટ તો મારા મમ્મીનો નથી કરી શકતો, કારણ કે વર્કિંગ પ્રોગ્રેસ, થોડું ઘણું શીખું હું. અત્યારે હું હે ને એક આપને ખબર હોય કે જો આ ગંજી પત્તા દ્વારા હે ને મારા મમ્મીનો હું માઇન્ડ આખો જોવાનો હોઉં, કારણ કે મેં આમાંથી તને એક <coughs> સામાન્ય એક પત્તું તને હે ને ચોઈસ કરવાનું કહી.
લે
મિત્રો એના મનમાં જ વિચારવાનું કહી મારા મમ્મીને કે કોઈ પણ પન્નું હે ને આમાંથી ધારી લ્યો, બરાબર?
દે તો
પછી એ લખીને રાખી દે, એ પત્તાનું નામ હે ને લખીને રાખી દે, પછી હું એને હે ને એ પત્તાનું નામ કહી દઈને પછી જેમાં લખેલું હોય છે ને એ જ પત્તું નીકળશે. મેં તને વિશ્વાસ આવે?
કઈ તો ખબર પડે, બતાય તો ખબર પડે.
હે, નથી આવતો ને? મિત્રો તમને પણ નથી આવતો. એના વિડીયો થોડોક લાંબો થાય, કારણ કે શું કરવા, કારણ કે તમને એમ લાગતું હોય છે કે આ હે ને ખોટી વસ્તુ, એટલા માટે એને વિડીયો થોડોક લાંબો થાય, કારણ કે લાઈવમાં હે ને તમને ક્યાંય કટ નહીં મળે આ વિડીયોમાં. હું તમને લાઈવમાં બધું કરીને દેખાડી, અને મારા મમ્મીએ જે ધારેલું પત્તું હોય છે ને એ જ પત્તું હે ને હું ગોતીને દેખાડી, બરાબર? તો એક સામાન્ય એક ટ્રીક છે, બરાબર? એ ટ્રીક મેં શીખીએ તો હું તમને પણ દેખાડવા માગું. અને આવી રીતના હે ને પણ કોઈનો માઇન્ડ હે ને તમે જોઈ શકો કે ભાઈ કઈ કઈ રીતના આ માણસ વિચાર કરે છે. લાઈવ કેમેરો તમારી સામે મેં ચાલુ કરી દીધો છે, આમાં કાંઈ પણ પ્રકારની ચીટિંગ નથી, એને જોઈ લ્યો તમે. આ મારા મમ્મીને એક બોક્સ દીધેલું છે, આમાં છે ને હું એને ધારવાનું પતું કઈ નહીં લખીને રાખ દે એની રીતના, બરોબર? પછી આમાં જે લખેલું હોય છે ને કે ફૂલીનો ચોકો, કોઈ પણ વસ્તુ આમાં જે લખેલી હશે ને એ જ વસ્તુ છે ને હું એને કાઢીને દેખાડી, બરોબર? એ જ પતું હું કાઢીને દેખાડી. એટલે આવી રહ્યો અત્યારે અમારા ગંજી પતો. અને અમે ગંજી પતો હું લેવા ગયો હતો ને મમ્મી, તો ત્યાં મને બે ત્રણ જણા પૂછતા હતા કે હજી આ તમારા ઘરમાં હાઈતમ આવી ગઈ કે હજી હાઈતમ નથી આવી નહીં કે આ ગંજી પતા શું કરવા લઈ જાય, એના જેવું છે.
હજી તો કઈ ના
એટલે હું એને આ વિડીયો બનાવવા માટે સ્પેશિયલ એને મેં એક જાદુ કર્યું છે. હવે જોઈ લ્યો તમે, હાવ કોરે કોરો કાગળ છે, બીજી કઈ વસ્તુ નથી. મમ્મી રેડી જ છે ને બધું?
રેડી હાલ.
રેડી જ છે ને? તો મિત્રો હવે હે ને મારા મમ્મીને થોડોક વિડીયો લેન્થી થાય, પણ જે રિયાલિટી છે ને એ જ હું વસ્તુ તમને દેખાડું, એવું કઈ નથી ફેક કરીને પછી મારા મમ્મીને સમજાઈ દઉં કે આ જ પતું થાય દે, એવું કઈ નથી વસ્તુ, બરાબર?
પેલા મને બતાય તો ખરી.
હે હા, પણ દેખાડું. હવે આ તારું કાગળિયું હોય ને પછી તારી રીતના ઓલી બાજુ જઈને લખી નાખજે, બરાબર?
પાકું હાલો.
તો મિત્રો અત્યારે આપણે ગંજી પત્તો ખોલી નાખીએ, બરાબર? ગરમી પણ એમ થાય મેં ખોલી નાખ્યો, બરાબર?
વરસાદનો ટાઈમ છે.
તો મિત્રો અત્યારે જો આ મેં ગંજી પતાને અહીંયા રાખી દીધો છે. હવે આ તમને ગમે એ લાગતું હશે, પણ જે મનમાં વિચારેલું હશે ને એ વસ્તુ તો હું કાઢી નથી શકવાનો, બરાબર? પણ હું અત્યારે કાઢી દઈશ મમ્મી, બરાબર? તું જે મનમાં વિચારીને મિત્રો એ જ વસ્તુ મારા મમ્મીના મનમાં જે વિચારેલું હશે ને એ જ પતું મારા મમ્મીને હું કહી, કારણ કે તમને પ્રૂફ કરવા માટે અમે શું કર્યું હોય ખબર, કે આ કાગળિયું લખીને રાખી દીધું હોય કે આમાં કોઈ પણ મારા મમ્મીએ વિચાર્યું હશે ને એની રીતના છુપાઈને ને એ લખી નાખશે, પછી ડાયરેક્ટ તમને દેખાડશે કે આ જ પતું હતું કે નહીં, બરાબર? હવે એમાં સામાન્ય વસ્તુ છે. તો મિત્રો હવે છે ને જો આ આવી રીતના કરીને મારા મમ્મીને એક પતું ધારવાનું કહી દઉં, પછી મારા મમ્મી હવે ધારી લે ને પછી એની રીતના પાછળ જઈને લખી નાખી દે, બરાબર? હું તમારી સામે કેમેરામાં જઈશું, નકર તમને એમ લાગશે કે આ ખોટું બોલે. હાલ મેં ધારી લેજે, જોઈ લીધું? હા, તો હવે હે ને જો મિત્રો હું અહીંયા જ છું તમારી સામે, હવે મારી મમ્મી પાછળ લખે, બરાબર? મેં લખીને એ પતાને હે ને ડેવડું વાર દેજે, બરાબર? જો એક પણ ક્યાંય પણ પ્રકારનું કટ નથી, એટલે હું રેગ્યુલર બોલું છું તમારી સામે. લખાઈ ગયું મમ્મી? એ પતાને રાખી દીધું. તો મિત્રો હવે સામાન્ય જ ગેમ છે, એને હું ખાલી હે ને ત્રણ ફેરી એને હું વસ્તુ કહી કે ઈ ક્યાં ક્યાં જગ્યાએ હે ને એ પતું છે, બરાબર?
આવે છે ને આ બાજુ રાખ.
ના ના કમ્પ્લીટ જ આવે. તો જો મમ્મી હવે તું આ ત્રણ થપી અહીં નાખવું ને એમાંથી તાર મને કહેવાનું કે એ પતું કઈ થપીમાં આવેલું છે ખાલી, બરાબર?
મેં ધાર્યું છે એ પોતે
હા, ધાર્યું છે એ જ પતું, બરાબર? તો હાલો જો આ અત્યારે મેં આમ કરી નાખ્યું છે. મિત્રો મને કાંઈ ખબર નથી કે આ પત્તામાંથી કયું પતું મારા મમ્મીએ ધારેલું હોય છે, બરાબર? હવે આ તમારી સામે જ છે, જોઈ શકો હો ક્યાં થપીમાં આવેલું હોય મમ્મી.
પેલા
જો આ થપીમાં આવ્યું હોય, બરાબર? તો હવે આવી રીતના થોડું ઘણું મારે તો હે ને શીખવું પડશે, કારણ કે તમે જોઈ શકો આ પાછું હજી એક ફેરી આપણે કરી નાખીએ, બરાબર? મમ્મી આ ક્યાં થપીમાં આવ્યું એ જ મને કહેજે હો, હું બીજું કઈ તને નથી પૂછતો. તો આમ જોવો એટલા એટલા પત્તા છે એટલે કાંઈ મને તો ના ખબર હોય કે કી થપીમાં પત્તું હોય છે, બરાબર?
બેઠી.
આમ એટલીમાં આવ્યું ને, કાંઈ વાંધો નહીં.
હા,
હાલો મિત્રો હમણાં મારા મમ્મીને હે ને એના મનના વિચારેલું પતું જે મનમાં વિચારેલું છે ને હું કહી દઉં. જો હમણાં મેં તને લાગે કે આ વસ્તુ થઈ જાય મમ્મી?
કઈ તે ખબર પડે,
મિત્રો હજી માયનામાં હજી નથી આવતું મારા મમ્મીને, પણ આ
પણ બતાય પ્રૂફ બતાવતા ખબર પડે ને મને કે ત્યાં શું કર્યું એમ.
મેજિક છે ને, મેજિક એ અલગ વસ્તુ છે. કઈ થપીમાં આવ્યું હાલ બોલી જા.
મેં જોયું નથી. આમાં હાલો, આમાં.
હે આમાં? ચાલો મિત્રો હવે હે ને મારા મમ્મીને કહી દે. મારા મમ્મીએ ચીઠી હાથમાં લઈ લેવા, ડેવડી વાળેલી હે ને ચીઠી ક્યાં લઈ લે.
હા હા,
જો મેં કાંઈ કીધું નથી. હવે મારા મમ્મીને હે ને આમાંથી હું એને પતું કહું છું, બરાબર? આ મારી પાસે છે. તો હવે મારા મમ્મીને હું જે પતું દઈ ને એમાં એ લખેલું જ હશે, તમે જોઈ શકો, બરાબર? 1 2, કયું પતું હતું મેં?
તને ખબર, તને ખબર.
હે? તો મિત્રો હવે આ પતું હે ને એ મારી મમ્મીએ લખેલું હોય છે, તમને જોઈ લ્યો. હવે દેખાડું?
કયું છે?
મેં દેખાડું?
હા,
જોઈ લ્યો મિત્રો, આ પતું હોય છે.
કાઢીને રાણી.
હવે આ જોઈ લ્યો તમારી સામે જ મારી મમ્મીએ ધારેલું હતું પતું, બરાબર હે ને મમ્મી? રિયાલિટી આ મારી મમ્મીએ ધારેલું જ હતું, એ જ પતું હે, જોઈ લ્યો તમે.
કેમ કર્યું એ? તને કેમ ખબર પડી જાય?
તો મિત્રો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો, કારણ કે તમે સબસ્ક્રાઈબનું બટન દબાવશો ને તો હું 10 ગણી છે ને તમારા માટે એવી વસ્તુ લઈ આવી કે તમે ક્યાંય જોઈ નહીં હોય. તો પ્લીઝ યાર હે ને એક થોડોક સપોર્ટ કરી દેજો, એક સબસ્ક્રાઈબનું બટન દબાવી દેજો, ફ્રીમાં હે તો શું જાય તમારું, એટલે સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અને મમ્મી તને આ કેવું લાગ્યું જાદુ?
મને તો આમાં કઈ ખબર જ નથી પડતી તે કેમ કર્યું એ કઈ.
એટલે જી પતું હતું તે મનમાં ધાર્યું હતું એ સાચું જ હતું ને?
ઈ જ આવ્યું, ઈ જ આવ્યું, જે પતું હતું મેં લખ્યું હતું ઈ જ આવ્યું.
હા. એટલે મિત્રો જો મારા મમ્મીએ લખેલું હતું કે કાળીની રાણી, આ લ્યો જોઈ લ્યો, કાળીની રાણી, એટલે કાળીની રાણી જ નીકળી, એ ફાઇનલ છે.
રાણી.
અને તમારા કોઈને પણ હે ને આ જાદુ કરવું હોય, રૂબરૂ ભીખવું હોય તો મને તમારો કોન્ટેક્ટ નંબર હે ને મને આપજો, હું તમને લાઈવ પ્રૂફ તમારી સામે જ હે ને કરીને દેખાડું.
પેલા મને તો શીખવાડ, પેલા મને તો શીખવાડ, પછી તું કરજે.
હે એ મેં આના વિશે થોડુંક જાણવું પડે.
મને તો આમાં કઈ ખબર જ ન પડી.
એટલે મિત્રો આંકડાની ગેમ છે, બરાબર? આંકડાની ગેમ છે, બીજું કંઈ વસ્તુ નથી કે આંકડા કઈ રીતના તમે માઇનસ કરો હો, પ્લસ કરો હો, માઇનસ કરો હો, પ્લસ કરો હો, એમાં એના ઉપર આખી ગેમ છે. એટલે એ મેં એ પ્રમાણે મેં પત્તા ગોઠવેલા હોય, મારા મમ્મીએ જે ધારેલું હોય એ જ વસ્તુને હું હે ને વધારેમાં વધારે ખેંચવાની કોશિશ કરતો હોય.
તને કેમ ખબર પડી ગઈ?
એટલે આ બધી વસ્તુ હે ને આવી રીતના હોય છે. અને બીજી વસ્તુ એ કે હે ને હજી માઇન્ડ રીડિંગ પણ હે ને ઘણી વસ્તુનું થઈ જાય કે આમ મારા મમ્મીનો જે આમ હાથ પકડું ને તો આખા આખા મારા મમ્મીએ જે પણ વસ્તુ મનમાં વિચારે ને એ વસ્તુ હું ડાયરેક્ટ એને કહી દઉં, બરાબર? પણ એ વસ્તુ હજી અત્યારે હું નથી, એના માટે થોડીક હે ને હું વર્ક કરું છું, કામ કરું છું એ વસ્તુમાં.
તો તો સારું લે કે બાબા પા જોરાવા ન જાવ આપણે.
એટલે બહુ ઘણા હે ને ટાઈમ વયો જાય આવી આવી વસ્તુ શીખવામાં. મેજિક છે ને એ કોઈ દી ખોટું નથી હોતું, પણ એ મેજિકને હે ને તમને પકડતા આવડવું જોઈએ. પણ જોકે પકડાય જ નહીં, જોકે ના પકડાય એમ ઘડીકમાં ના પકડાય, એના વર્ષે તમારે એને બહુ ડીપમાં બહુ વસ્તુ જાવી પડે.
કઈ જાદુ જાણતો નથી ને?
હે ના ના, જાડુ ઝાડ કાંઈ જોવું એવું નથી.
કઈ જાદુ જાણતો નથી ને? બાબા પા જોરાયું નથી ને કે?
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો.
તો ભલે.
ચેનલ પર નવા હોય તો હજી એક ફેરી કહું, સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં. મેં બાય બાય કરી દે, ઠીકો માર દે આમાં.
બાય બાય, ટાટા. આવા નવા વ્યૂ બતાવ અમને, તમે વ્યૂ દેતા રહેજો એટલે અમને તમને વિડીયો બતાવતા.
હા માર ઢીકો માર કેમેરામાં.